મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની YouTube channel S S Gujarat education પર. મિત્રો, આજે મિત્રો આપણે જોવાના છીએ ધોરણ અગિયારમાં જે તમારું ગાલા અસાઇનમેન્ટ છે, એ ગાલા અસાઇનમેન્ટમાં તમને એક મસ્ત સબ્જેક્ટ આપેલો છે, સ્ટેટિસ્ટિક એટલે કે આંકડાશાસ્ત્ર. અને આંકડાશાસ્ત્રમાં મિત્રો આપણે આજે વિભાગ સીનું સોલ્યુશન જોવાના છે. ભાઈ, કેટલા વિદ્યાર્થીની કમેન્ટ આવી ગઈ કે સાહેબ, સી ડી ઈ એફનું સોલ્યુશન ક્યારે લાવશો? તો એ સોલ્યુશન મિત્રો આપણે લાવી દીધું છે અને આપણે બધા વીડિયો તમારે જોવા ફરજિયાત છે, કેમ કે જોશો તો જ ખબર પડશે ને અમે. ઓકે, તો એક પ્રશ્ન તમને રિવીલ થઈ જ ગયો છે. આપણે ત્યાં સુધી તમને જણાવી દઉં, ચેનલ પર મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી, વીડિયો લાઇક કરવાનું ભૂલવાનું નથી અને જો તમને આવા બધા બધા વીડિયો ના જોવા હોય તો કોઈ વાંધો નથી, તમને જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે તેના પર કોલ કરી દો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફો છે એ માત્ર એકસો ને પચાસ રૂપિયામાં તમને બધા વિષયની મળી જશે, માત્ર એકસો પચાસમાં. ઓકે, તો ફટાફટ કોલ કરીને આ સોલ્યુશનની પીડીએફ મેળવી લો, રાઈટ? માત્ર એકસો પચાસમાં. તો શરૂ કરીએ તમારા ક્વેશ્ચનના જવાબો. જે ક્વેશ્ચન તમને ના મળે એવા પણ છે, તો એના પણ પ્રશ્નોના જવાબો મિત્રો આપણે આપણી યુટ્યુબ ચેનલ પર આપવાના છે ભાઈ. ઓકે, તો આ તો ફરીથી એકવાર કહીશું, ચેનલ સબસ્ક્રાઈબ કરી જ દેજો ભાઈ. ઓકે, જોઈએ, કેમ કે મારે એક લાખ સબસ્ક્રાઈબર ભાઈ કમ્પ્લીટ કરવાના છે, એટલે કમ્પ્લીટ કરીને જ રહીશું આપણે. Section C, chapter number one. Okay, શરૂઆત. ગૌણ માહિતીના પ્રાપ્તિ સ્થાન જણાવો. શું કીધું છે આપણે? ગૌણ માહિતીના પ્રાપ્તિ સ્થાન પૂછેલા છે ભાઈ. ગૌણ માહિતીના પ્રાપ્તિ સ્થાન કયા છે? તો કે સરકારી પ્રકાશનો. ગૌણ માહિતી ક્યાંથી ક્યાંથી મળે છે આપણને? તો કે સરકારી જે પ્રકાશનો હોય છે. બીજું, અર્ધ સરકારી પ્રકાશનો, અડધા સરકારી હોય છે, અડધા ખાનગી હોય છે, બરાબર. પછી ત્રીજું, આંતરરાષ્ટ્રીય સંસ્થાના પ્રકાશનો, એટલે કે વિદેશના પ્રકાશનો. ઓકે, ત્યારબાદ ચોથું, સંશોધક સંસ્થા અહેવાલો, સંશોધક સંસ્થા અહેવાલો, રાઈટ. ત્યારબાદ મિત્રો સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા અને સ્વાયત્ત શિક્ષણ સંસ્થા અહેવાલો, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓ અને સ્વાયત્ત શિક્ષણ સંસ્થાના અહેવાલો. આયા તમને શું મળે છે? ગૌણ માહિતી મળે છે ભાઈ. ત્યારબાદ છઠ્ઠું, તમારા છઠ્ઠા નંબરનો મિત્રો પ્રશ્ન છે, ઓકે સોરી પ્રશ્ન શું, છઠ્ઠા નંબરનો તમારો મુદ્દો છે કે વ્યાપારી અને વ્યવસાયિક સંસ્થાના પ્રકાશનો, એ પણ મિત્રો આ આના અંદર સમાવેશ એનો થાય છે, રાઈટ. ત્યારબાદ સાતમા નંબરનું છે તો કે સામાયિકો અથવા તો વર્તમાન પત્રો. ભાઈ, વર્તમાન પત્રો એટલે સમાચાર પત્રો, રાઈટ. સામાયિકો અથવા તો વર્તમાન પત્રો.
ત્યારબાદ આઠમું, બિન પ્રકાશિત માહિતી. શું? બિન પ્રકાશિત, જે પ્રકાશિત થઈ નથી એનાથી પણ તમને ગૌણ માહિતી મળે છે, રાઈટ? ત્યારબાદ આ તમારો શું આજે પ્રશ્ન એક છે એ કમ્પ્લીટ થાય છે. આમાં ઓછામાં ઓછા પાંચ પ્રશ્નો આપેલા છે પ્રકરણ એકના, તો આટલી કંઈ મહેનત તો છે નહીં તમારી આમાં. ઓકે, એકદમ ઇઝી જેવું છે. ત્યારબાદ તમારો ત્રીજો, ચોથો, પાંચમો, બીજા નંબરનો પ્રશ્ન I think લખ્યો નથી અહીંયા, ક્યાં ગયો? ગુણાત્મક માહિતી અને સંખ્યાત્મક માહિતીના ઉદાહરણ દ્વારા સમજાવો. ભાઈ, ગુણાત્મક માહિતી અને સંખ્યાત્મક માહિતીનું ઉદાહરણ પોતે જાતે સમજાવી દેવાનું, બરાબર? ત્રીજા નંબરનો પ્રશ્ન જોઈએ. પ્રત્યક્ષ તપાસની રીતના તેમજ પરોક્ષ તપાસની રીતના બે ઉદાહરણ આપો. પ્રત્યક્ષ તપાસની રીતના તેમજ પરોક્ષ તપાસની રીતના શું બે ઉદાહરણો આપો. એના અંદર મિત્રો તમારે લખવાનું રહેશે કે પ્રત્યક્ષ તપાસનો કોઈ સંશોધક, પ્રત્યક્ષ તપાસ કોઈ સંશોધક વિદ્યાર્થીઓની વાંચનની ટેવ વિશે, પ્રત્યક્ષ તપાસ કોઈ સંશોધક વિદ્યાર્થીઓની વાંચનની ટેવ વિશે અભ્યાસ કરવા શાળા કે કોલેજના વિદ્યાર્થીઓને રૂબરૂ મળે અને પ્રશ્નો પૂછી માહિતી મેળવે તે પ્રત્યક્ષ તપાસ દ્વારા મેળવેલ માહિતી કહેવાય છે, કહેવાય. જો અહીંયા શું કીધું છે તમને કે પ્રત્યક્ષ તપાસની કોઈ સંશોધક, એટલે કોઈ જે વસ્તુ શોધે છે એને સંશોધક કહેવામાં આવે છે, બરાબર? તો પ્રત્યક્ષ તપાસ અથવા કોઈ સંશોધક વિદ્યાર્થીઓની વાંચનની ટેવ વિશે અભ્યાસ કરવા શાળા કે કોલેજોના વિદ્યાર્થીઓને રૂબરૂ મળી, શું કીધું છે આપણને? રૂબરૂ મળી પ્રશ્ન પૂછી માહિતી મેળવે તો તેને પ્રત્યક્ષ તપાસ દ્વારા મેળવેલી માહિતી કહેવામાં આવે છે. ભાઈ, પોતે જઈને બધી માહિતી મેળવે છે, પોતે જઈને પૂછે છે કે તમારી વાંચનની ટેવ કેવી છે, કેવું તમે વાંચી શકો છો. તો એવી બધી માહિતીને મિત્રો શું કહેવાય છે? એ બધી જે માહિતી હોય છે તો એને કહેવાય છે પ્રત્યક્ષ તપાસની રીત. ઓકે, ત્યારબાદ પછી છે જસ્ટ ટુ મિનિટ. ઓકે, સંશોધક કે આગણક વાંચનની ટેવ અંગે માહિતી મેળવવા, સંશોધક કે આંગણક વાંચનની ટેવ અંગે માહિતી મેળવવા પ્રત્યક્ષ વિદ્યાર્થીઓની રૂબરૂ મુલાકાત લેવાને બદલે આ માહિતી પુસ્તકાલયમાં, ગ્રંથાલયમાં પાસેથી મેળવી શકે છે. શું કીધું છે? આ પ્રત્યેક વિદ્યાર્થીઓની રૂબરૂ મુલાકાત લેવાને બદલે આ માહિતી કોઈ પુસ્તકાલય એટલે કે લાઇબ્રેરી હોય છે એનામાંથી એ મેળવી શકે છે આવી બધી માહિતી.
ઓકે, પ્રત્યક્ષ તપાસી રીતમાં, કેમ કે એના પણ આપેલી હોય છે. પ્રત્યક્ષ એટલે તમે કોઈ તમને કોઈ બીજું આવીને જે એ જે કહેવામાં આવે છે તેને મિત્રો પરોક્ષ કહેવાશે. અહીંયા પ્રત્યક્ષ એટલે પોતે જઈને બધી માહિતી મેળવી રહ્યો છે, રાઈટ? ત્યારબાદ ચોથા નંબરનું છે, ચોથા નંબરનો તમારો પ્રશ્ન છે આદર્શ પ્રશ્નાવલીના, આદર્શ જે પ્રશ્નાવલી છે તો તેના લક્ષણો જણાવો. અને એ લક્ષણો મિત્રો જોવાના પહેલાં જો મિત્રો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને સ્ક્રીન ઉપર મિત્રો મોબાઈલ નંબર દેખાઈ રહ્યો છે, મિત્રો તમને એના પર કોલ કરવાનું છે. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર એકસો ને પચાસ રૂપિયામાં મળી જશે. તો ફટાફટ કોલ કરીને આ સોલ્યુશન મેળવી લેજો, કેમ કે આ સોલ્યુશન જો તમે મેળવેલું હશે તો તમને કામ લાગશે ભાઈ. ઓકે, તો ફટાફટ કોલ કરીને આ સોલ્યુશન મેળવી લેવાનું છે તમારે, રાઈટ? માત્ર એકસો પચાસમાં તમારે બધા વિષયોનો એમના અંદર સમાવેશ કરવામાં આવશે, બરોબર? આગળ જોઈએ આદર્શ પ્રશ્નાવલી લક્ષણો. તો કે શીર્ષક પહેલું છે આદર્શ પ્રશ્નાવલી, એમાં પહેલું શીર્ષક હોવું જોઈએ, પ્રશ્નોની સંખ્યા બરોબર હોવી જોઈએ, પ્રશ્નોનો ક્રમ, પ્રશ્નોનો ક્રમ, પહેલો ક્રમ, બીજો ક્રમ, એટલે પ્રશ્નનો ચોક્કસ એક ક્રમ હોવો જોઈએ. અને પછી પ્રશ્નોની ભાષા, પ્રશ્નો શું હોવી જોઈએ મિત્રો? ભાષા હોવી જોઈએ, બરોબર, સારી ભાષા હોવી જોઈએ. બસ એનો એવું કહેવાનો મતલબ છે. શું હોવું જોઈએ? સારો શીર્ષક હોવું જોઈએ પ્રશ્નોનો, કે એમાં અમે આ બારામાં પ્રશ્ન પૂછી રહ્યા છીએ એવો આ પ્રશ્નનો શીર્ષક હોવો જોઈએ. ત્યારબાદ પ્રશ્નોની સંખ્યા હોવી જોઈએ. શું કીધું છે? પ્રશ્નોની સંખ્યા કેટલી છે એ દર્શાવેલી હોવી જોઈએ. પછી પ્રશ્નનો ક્રમ સાચો હોવો જોઈએ અને પ્રશ્નોની ભાષા સ્પષ્ટ હોવી જોઈએ. ઓકે, આ ચોથા નંબરનો પ્રશ્ન તમારો. ત્યારબાદ પાંચમા નંબરનો પ્રશ્ન તરફ આગળ વધીએ મિત્રો. ગૌણ માહિતીના ઉપયોગ માટેની સાવચેતી જણાવો. ભાઈ ગૌણ માહિતી આપણે ઉપયોગ કરીએ છીએ તો એના માટેની જે સાવચેતીઓ છે એ જણાવો. ઓકે, તો સાવચેતીઓ શું છે એવી બધી આપણે આમાં જણાવવાની છે. કે પહેલું તો એમાં છે વિશ્વસનીયતા. શું છે? વિશ્વસનીયતા. આના અંદર મિત્રો તમારે જણાવવાની છે વિશ્વસનીયતા. બીજું છે હેતુ કાર્યક્ષેત્ર. શું કીધું છે? પહેલું વિશ્વસનીયતા, બીજું હેતુ કાર્યક્ષેત્ર, ત્રીજું માહિતી મેળવવાની પદ્ધતિ. શું? માહિતી મેળવવાની પદ્ધતિ. અને પાંચ ચોથું માહિતીનો પ્રાપ્તિ સમય, માહિતીનો ચોક્કસ એક પ્રાપ્તિ સમય હોવો જોઈએ. પાંચમું માહિતી સમજ, માહિતીની એકદમ ચોક્કસ રીતે સમજ હોવી જોઈએ. છઠ્ઠું મર્યાદાઓ અથવા તો દીવ, તમે જે કહો દીવ, દાવો, દાવે. અને સાતમું વિકલ્પ, રાઈટ? ફરી જોઈ લે, ગૌણ માહિતી ઉપયોગ માટે સાચવે તેઓ જણાવો. તો કે વિશ્વસનીયતા, બીજું હેતુ કાર્યક્ષેત્ર, ત્રીજું માહિતી મેળવવાની પદ્ધતિ, ચોથું માહિતી પ્રાપ્તિનો સમય, પાંચમું માહિતીની સમજ, છઠ્ઠું મર્યાદાઓ અને સાતમું વિકલ્પ, રાઈટ? ત્યાં મિત્રો આથી આ વીડિયો પૂરો થાય છે ચેપ્ટર વનનો. વીડિયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક મિત્રો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. અને જો તમે આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને જે સ્ક્રીન ઉપર મોબાઈલ નંબર આપેલો છે તેના પર મિત્રો કોલ કરી દો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર એકસો પચાસમાં મળી જશે. તો ફટાફટ ફટાફટ કોલ કરીને મિત્રો આ સોલ્યુશન મેળવી લેજો. ઓકે, તો મળીશું મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching.